હર હર મહાદેવ બધા મિત્રો, આપણે જઈએ છીએ સુરાપુરા ધામ કાંત્રોડી. આપણે ઘરેથી હાલતા થઈ ગયા છીએ
મિત્રો. આપણે તો રોડે ચડી ગયા છીએ. તો મિત્રો, હું અને મારા મોટા ભાઈ બંને જઈએ છીએ. જય દાદા ભાઈ. તો મિત્રો, શ્રદ્ધાળુ માણસો કેટલા કેટલા હાલીને જાય છે મિત્રો. જો તમે, નકરા માણસો હાલી હાલીને હાલ્યા જાય બધા, ટોળે ટોળા માણસોને હાલ્યા જ જાય છે. અહીંયા જો મિત્રો, એક કાઉન્ટર બનાવ્યું છે જે અમારી સેવા કે માણસોની સેવા કરે છે. જો મિત્રો, માણસો હાલ્યા જાય છે. જો મિત્રો, અહીંયા પણ એક કાઉન્ટર છે, અમારા અમારા બાપુનો ફોટો મૂકેલો છે. મિત્રો, જો આપણે ભાદરના ડેમે પૂગવા આવ્યા છીએ. જો મિત્રો, આ પક્ષી જો ઉડે. જો અમારા આ છે ને ભાદર નદી છે. આ જે ચોમાસાનું પાણી ભરેલું છે મિત્રો. અંદર જો ડોલ્ફિન પણ રખડે. મિત્રો, તમને અવાજમાં થોડુંક તકલીફ થાય છે કારણ કે હું ચાલુ ગાડીએ છું. નદી એટલી વિશાળ છે કે આમાં મોટી મોટી ડોલ્ફિનો રખડે છે. બધાને હાલીને જ માનતા છે જાય. માણસોના ટોળા ટોળા અને મોડીફાઈ બોલેરો પણ હાલ્યું આવે છે. મિત્રો, આપણે ગાડીની રફતાર વધારી છે કારણ કે અમારે જવાનું છે બહુ ઝાઝુ આઘું. આ બોર્ડ તો બધાએ જોયું હશે, આ રસ્તે હાલતા છે ને માણસો એ બધાએ. મિત્રો, આ ગામ કયું આવ્યું છે એ મિત્રો કોમેન્ટ કરજો, હું કહીશ નહીં આ ગામ કયું છે. અને આ ગામના મિત્રો હોય તો જરૂરથી કોમેન્ટ કરજો. મિત્રો, આપણે સુદામડા પૂગી ગયા. તો સુદામડામાં કેટલા ફટાકડાના સ્ટોલ નાખેલા જોવો તમે. બીજી બાજુ ફટાકડા ને ફટાકડા, દિવાળીની ફૂલ તૈયારી. જો જ્યાં જોવો ને ફટાકડાના સ્ટોલ જ છે મિત્રો. જોઈ લો મિત્રો, નજર જાય ને આ બધી બધી ફટાકડાના સ્ટોલ જ છે, નવા નવા જે તાજા ચાલુ થાય છે. મિત્રો, આ કયો હાઈવે છે કોમેન્ટમાં જણાવજો. સાયલામાં એન્ટર થઈ ગયા છે. મેન બજારમાં આપણે એન્ટ્રી કરી દીધી છે આપણી ગાડીની. તો મિત્રો, સાયલામાં પણ ખૂબ મોટા પાયે બધે ફટાકડાના સ્ટોલ નખાઈ ગયા છે કારણ કે આજે દિવાળી છે તો બધા માણસોનો ફેવરેટ તહેવાર કહેવાય આ દિવાળી. એટલે માણસો દિવાળીમાં ઘણા ફટાકડા ફોડશે. જો સ્ટોલ નખાઈ ગયા છે, બીજે મીઠાઈઓના પણ સ્ટોલ એટલા નખાઈ ગયા છે. જો મિત્રો, મીઠાઈઓના ઢગલે ઢગલા, ફટાકડા તો છે જ પણ મીઠાઈઓના પણ ઢગલે ઢગલા પછી, કારણ કે બેસતું વર્ષ છે તો બધા મીઠાઈઓ ખાશે. સાયલાની મેન બજારમાં આવી આવી ગયા છે. જો અલગ અલગ કલર પણ આવી ગયા છે. જો રંગોળી બનાવવાના કલર પણ આવી ગયા છે મિત્રો સાયલામાં. ફૂલડા વાળા પણ આવી ગયા છે મિત્રો ફૂલ વેચવા. જો મિત્રો, આપણે સાયલામાં મેન બજારમાં હાલ્યા જઈએ છીએ મિત્રો. સાયલામાં આ પેલેસ કઈ જગ્યાએ છે કોમેન્ટ કરજો મિત્રો. આ સાયલાનો પેલેસ છે, ક્યાંનો છે જરા કોમેન્ટ કરજો. સાયલા બહાર નીકળી ગયા છીએ. ગાડીની સ્પીડ હવે આપણે મિત્રો વધારવાની છે. હોળીમાં એક અંબિકા પેલેસ છે.
રાજાશાહી વખતનો પેલેસ છે મિત્રો. મૂળીમાંથી આપણે અહીંયા અંદર એન્ટ્રી કરવાની છે. મૂળીમાં થઈને અંદર હોરું થઈને નીકળવાનું છે. આ મૂળીનો ગેટ છે. મૂળીમાં જો એન્ટ્રી કરી છે ને અહીંયા કણે એક પ્રખ્યાત મંદિર છે માંડવરાયજીનું. હવે એ મંદિરના દર્શન પણ તમને કરાવો. જો વિડીયોના માધ્યમથી તમને દેખાતું જશે મિત્રો. આ માંડવરાયજીનું મંદિર છે. હું ઝૂમ કરીને તમને દેખાડું મિત્રો. આ પણ એક નવો બીજો પેલેસ છે. આ પેલેસનું નામ જેને આવડતું હોય મિત્રો કોમેન્ટ કરજો. તો મૂળીની નદી આવી ગઈ છે મિત્રો. જે આ નદી ઉપર ધોળી ધજાનું ડેમ છે, જે સુરેન્દ્રનગરમાં ધોળી ધજાનું ડેમ આવેલું છે મિત્રો. આપણે મિત્રો જો ઘડીક અહીંયા કણે વિશ્રામ લીધો. ખોરેશ્વર મહાદેવ મંદિરે મૂળીનું એક મંદિર છે, મહાદેવનું મંદિર છે, ખૂબ સુંદર છે. જગ્યા પણ સારી છે. આવતા જતા માણસો માટે પાણી પીવાની પણ સુવિધા છે. આપણે અહીંથી હાલતા થઈ છે.
તો મિત્રો આપણે રોડે ચડી ગયા છીએ. આવો નજારો તો ક્યાંક ભાગ્યે જ જોવા મળે. આજુબાજુમાં હર્યા ભર્યા ખેતર છે અને વચ્ચેથી આવો રોડ નીકળતો હોય તો આ રોડે હાલવાની કેટલી મજા આવે મિત્રો. જો કુદરતી વાતાવરણમાંથી હોરા અમે નીકળવીને તો કેટલો આનંદ થાય છે. જો આ હરિયાળી ક્રાંતિ કહેવાય.
મિત્રો આપણે ટિક્કર ગામમાં પહોંચી ગયા. જો આ ટિક્કર ગામનો નજારો છે
મિત્રો. જો ખજૂરબાગ આવ્યો, ચાલીસ થી પચાસ વીઘામાં છે આ. ખલેલા પણ ખૂબ વખણાય છે.
આપણે મિત્રો સડલા ગામમાં ઘડીક ઉભા રહ્યા છીએ. આ દુકાનેથી આપણે દૂધ લઈ જવાનું છે એટલા માટે આપણા ભાઈ દૂધ લઈને આવી ગયા છે. અહીંથી આપણે વળવાનું છે મિત્રો. અહીંયા આપણે નાળિયેર લેવા ઉભા રહ્યા છીએ. મોટા ભાઈ નાળિયેર લેશે. ભાઈએ લઈ લીધા નાળિયેર. અહીંયા થઈ જઈશું હાલતા આપણે.
જો આપણે અહીંથી હાલતા થઈ ગયા છીએ. હવે જલ્દી ગાડી હાંકવી અને જલ્દી દાદાના સાનિધ્યમાં પૂજી જઈએ આપણે મિત્રો. તો અહીંયા પવન ચક્ક્યું પણ એટલું છે ને કે તમે જોઈ પણ નહીં એટલે પવન ચક્ક્યું છે આ બાજુ. જોઈ લો મિત્રો. હવે આપણે જલ્દીથી ત્યાં પહોંચવાનું છે.
મિત્રો આપણે કળમત ગામમાં પૂગી ગયા છીએ. અહીંની ગલીઓ છે વાંકી ચૂકી, નનકા નનકા છોકરા પણ હાલ્યા જાય. કળમત ગામની શેરીઓ છે મિત્રો. હવે આ છેલ્લું ગામ છે, પછી સીધું કાંત્રોડી જ આવશે. કાંત્રોડી પૂગી ગયા. જો અંદર એન્ટ્રી લઈ લીધી. જો ગાડીઓની ભીડ કેટલી જામી ગઈ છે. આપણે મોડા આવ્યા છીએ એટલે. મિત્રો આપણે દાદાના સાનિધ્યમાં પૂગી ગયા છીએ. હાલો તમને આજે દાદાના દર્શન પણ કરાવી દઉં. આપણે દાદાનો હવન કુંડ જોવો તો જય રૂપસિંહ દાદા. દાદાના દર્શન કરી લો મિત્રો. અને મિત્રો આપણે નાળિયેર ઉધેરવાનું છે. નાળિયેર ઉધેરીએ છીએ. દાદાના દર્શનથી નાળિયેર પણ આખું ઊભું ફાટ્યું પણ. જય રૂપસિંહ દાદા. તો દાદાનો પ્રસાદ ચાલુ છે મિત્રો. દાદાની બેઠક પણ ચાલુ છે.
જય દાદા. હું ને અમારા મોટા ભાઈ બે સેવાના કાર્યમાં મીનાસી સેવા કરવા. આજે આપણે આ વાટકી બધી સાફ કરવાની છે અને આ ડીશું સાફ કરવાની છે મિત્રો. જો તો ચાલો કીધી હતી, એક વાટકી સાફ કરી નાખી અમારા મોટા ભાઈ. મિત્રો, આપણે વાટકીઓ સાફ કરતા ને આવી ગયો કપ. તો મિત્રો, છેલ્લી વાટકી પણ અમારા ભાઈના હાથમાં જ આવી. વાટકી થઈ ગઈ સાફ. પ્રસાદમાં પૂરી પણ રાખેલી. જો આજે ગાડીનું મુહૂર્ત છે. આપણે પ્રસાદ લેવા બેસી ગયા.